જુઓ, આજે આપણે વાત કરવાના છીએ આધાર કાર્ડ વિશે. હા, એ જ કાર્ડ જે હવે લગભગ દરેક જગ્યાએ જરૂરી બની ગયું છે. પણ શું તમે જાણો છો કે એના નિયમોમાં કેટલાક મોટા અને ખૂબ જ જરૂરી ફેરફારો થયા છે? બસ, આજે આપણે એ જ બધા નવા નિયમોને એકદમ સરળ ભાષામાં સમજવાના છીએ, તો ચાલો શરૂ કરીએ. સારું, તો સૌથી પહેલા એક ખૂબ જ સીધો અને સરળ સવાલ. શું તમારું આધાર કાર્ડ દસ વર્ષ કે એનાથી પણ જૂનું છે? જરા યાદ કરીને જુઓ. જો જવાબ હા હોય તો હવે પછીની વાત ખૂબ જ ધ્યાનથી સાંભળજો, કારણ કે પહેલો અને સૌથી અગત્યનો નવો નિયમ સીધો આને જ લગતો છે. તો આ છે પહેલો વિભાગ, દસ વર્ષનો અપડેટ નિયમ. હવે આ નિયમ શું કહે છે? બહુ સીધી વાત છે. જો કોઈનું આધાર કાર્ડ દસ વર્ષ પહેલાં બન્યું હોય અને એ દસ વર્ષમાં એક પણ વાર કોઈ ડોક્યુમેન્ટ અપડેટ કરાવ્યા ન હોય, તો હવે એ કરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. આની પાછળનો હેતુ એ જ છે કે સરકાર પાસે આપણી જે માહિતી છે તે એકદમ તાજી અને સાચી રહે. તો સવાલ એ થાય કે આ ફરજિયાત અપડેટમાં કરવાનું શું હોય છે? તો જુઓ, આમાં તમારે તમારો ઓળખનો પુરાવો, એટલે કે પ્રૂફ ઓફ આઈડેન્ટિટી, જેને આપણે પીઓઆઈ કહીએ છીએ, અને સરનામાનો પુરાવો, એટલે કે પ્રૂફ ઓફ એડ્રેસ, જે પીઓએ કહેવાય, એ બંનેને ફરીથી અપલોડ કરવાના છે. આ કરવા પાછળ સરકારનો એક જ હેતુ છે: ડેટાબેઝ એકદમ ચોક્કસ રહે, કોઈપણ પ્રકારની છેતરપિંડી અટકે અને જે પણ સરકારી યોજનાઓ છે તેનો લાભ સાચા અને લાયક વ્યક્તિ સુધી જ પહોંચે. હવે આ અપડેટ કરાવવા માટે બે રસ્તા છે. પહેલો રસ્તો છે ઓનલાઈન, ઘરે બેઠા. તમે my Aadhaar portal પર જઈને આ કામ કરી શકો છો. અને સારી વાત એ છે કે uidai અમુક સમય માટે આ સેવા એકદમ મફત રાખે છે. અને બીજો રસ્તો છે ઓફલાઈન, એટલે કે તમારા નજીકના આધાર કેન્દ્ર પર જઈને. ત્યાં જશો તો તમારે લગભગ પચાસ રૂપિયાની નજીવી ફી ચૂકવવી પડશે. ચાલો, હવે આવીએ બીજા વિભાગ પર, અને આ પણ એટલો જ અગત્યનો છે. આ છે અંગત વિગતોમાં સુધારા કરવાની મર્યાદા. હા, તમે બરાબર સાંભળ્યું. હવે તમે અમુક વિગતો મન ફાવે ત્યારે વારંવાર બદલી નહીં શકો. એના પર હવે મર્યાદા આવી ગઈ છે. તો ચાલો જોઈએ કે આ મર્યાદાઓ શું છે. યાદ રાખજો, આ લાઈફ ટાઈમ લિમિટ છે. તમારા નામમાં ફેરફાર તમે આખી જિંદગીમાં ફક્ત બે જ વાર કરાવી શકશો. અને એનાથી પણ વધારે કડક નિયમ છે જન્મ તારીખ અને જાતિ માટે. એ બંનેમાં ફેરફાર કરવાનો મોકો તમને ફક્ત અને ફક્ત એક જ વાર મળશે. હવે આટલા કડક નિયમો કેમ? કારણ કે સરકાર નથી ઈચ્છતી કે કોઈ પોતાની ઓળખ સાથે વારંવાર છેડા કરે અને સિસ્ટમની સુરક્ષામાં કોઈ પણ જાતનું જોખમ ઊભું થાય.
પણ હવે સવાલ એ થાય કે માની લો કે કોઈએ ભૂલથી કે કોઈ કારણસર આ લિમિટ પૂરી કરી દીધી છે, તો પછી શું? શું એ ક્યારેય ફેરફાર નહીં કરાવી શકે? ના, એવું નથી. આવા ખૂબ જ ખાસ કિસ્સાઓ માટે એક અલગ જ પ્રક્રિયા બનાવવામાં આવી છે, જેને એક્સેપ્શન હેન્ડલિંગ પ્રોસેસ કહેવાય છે. આ માટે તમારે સીધો યુઆઈડીએઆઈની પ્રાદેશિક ઓફિસનો સંપર્ક કરવો પડે છે. ત્યાં તમારા કેસની પૂરેપૂરી તપાસ થાય છે અને પછી જ કોઈ નિર્ણય લેવામાં આવે છે. હવે એક સારા સમાચાર. નવા નિયમો પ્રમાણે હવે ઘણી બધી વસ્તુઓ ઘરે બેઠા જ ઓનલાઈન અપડેટ થઈ શકે છે, જેમ કે નામ, સરનામું અને જન્મ તારીખ. આ બધા માટે તમારે ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી, my Aadhaar portal પરથી જ કામ થઈ જશે. પણ હા, એક પણ છે. અમુક વસ્તુઓ માટે તો તમારે આધાર કેન્દ્ર પર જવું જ પડશે, જેમ કે તમારો ફોટો બદલવો હોય, ફિંગરપ્રિન્ટ કે આંખોનું સ્કેન અપડેટ કરાવવું હોય, અથવા તો મોબાઈલ નંબર કે ઈમેલ આઈડી બદલવું હોય. આ બધા કામો માટે તો કેન્દ્ર પર જવું ફરજિયાત છે. ચાલો, હવે આવીએ ત્રીજા અને એકદમ પ્રેક્ટિકલ વિભાગ પર, જેમાં આપણે વાત કરીશું પૈસાની, એટલે કે નવી ફીની અને કેટલીક ખૂબ જ મહત્વની તારીખોની. આને તો બિલકુલ ચૂકતા નહીં. તો જુઓ, જો તમે આધાર કેન્દ્ર પર જાઓ છો અને તમારી કોઈ ડેમોગ્રાફિક વિગત, એટલે કે નામ, સરનામું, જન્મ તારીખ કે મોબાઈલ નંબર જેવી કોઈ વસ્તુ અપડેટ કરાવો છો, તો હવે એના માટે નવી ફી પંચોતેર રૂપિયા નક્કી કરવામાં આવી છે. અને એનાથી આગળ જો તમારે બાયોમેટ્રિક અપડેટ કરાવવાનું છે, એટલે કે ફોટો, ફિંગરપ્રિન્ટ કે પછી આંખની કીકીનું સ્કેન, તો એના માટેનો ચાર્જ હવે વધારીને એકસો ને પચીસ રૂપિયા કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત બીજી પણ કેટલીક સેવાઓના ચાર્જ છે. માની લો કે તમારે આધાર કાર્ડ ફરીથી પ્રિન્ટ કરાવવું છે, તો એના માટે ચાલીસ રૂપિયા લાગશે. અને હા, એવા લોકો માટે જેઓ બીમાર છે કે કોઈ કારણસર કેન્દ્ર પર નથી જઈ શકતા, તેમના માટે ઘરે આવીને નોંધણી કરવાની પણ એક ખાસ સેવા છે. એનો ચાર્જ થોડો વધારે છે, પ્રથમ વ્યક્તિ માટે સાતસો રૂપિયા. હવે આ તારીખ તો ખાસ નોંધી લેજો. આપણે જે શરૂઆતમાં વાત કરી હતી ને કે દસ વર્ષ જૂના આધારમાં ડોક્યુમેન્ટ અપડેટ કરાવવું ફરજિયાત છે, તો એ કામ જો તમે ઓનલાઈન કરો છો તો અત્યારે એ બિલકુલ મફત છે, એક પણ રૂપિયો નહીં. પણ ધ્યાન રાખજો, આ મફત સેવા હંમેશા માટે નથી. આ ઓફર ફક્ત ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી જ ચાલુ છે, તો સમયસર કરાવી લેજો. અને આ રહી બીજી એક ખૂબ જ મહત્વની ડેડલાઇન, આધાર અને પેન કાર્ડને લિંક કરવાની. આ કામ કરવા માટેની છેલ્લી તારીખ છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ. આ તારીખ ભૂલતા નહીં, કારણ કે જો આ તારીખ સુધીમાં લિંકિંગ ન થયું તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તમારું પેન કાર્ડ નિષ્ક્રિય એટલે કે ઇનઓપરેટિવ થઈ શકે છે. અને જો પેન કાર્ડ બંધ થઈ ગયું તો સમજી લો કે બેન્કિંગથી લઈને રોકાણ સુધીના બધા જ નાણાકીય વ્યવહારો અટકી પડશે. તો ચાલો, હવે આપણે આપણા અંતિમ વિભાગ તરફ આગળ વધીએ, આધારનું ભવિષ્ય.
આપણે એ સમજવાની કોશિશ કરીશું કે સરકાર આટલા બધા ફેરફારો શા માટે કરી રહી છે અને આવનારા સમયમાં આધાર કાર્ડ આપણા જીવનમાં કેટલી મોટી ભૂમિકા ભજવશે. તો સૌથી મોટો બદલાવ આવી રહ્યો છે ઈ કેવાયસીમાં. આધાર આધારિત ઈ કેવાયસી એટલે કે ઓનલાઈન તમારી ઓળખની ચકાસણી હવે ખૂબ જ ઝડપી અને સરળ બની રહી છે. આનો સીધો ફાયદો ક્યાં થશે? બેંકોમાં, લોન લેવામાં, જ્યાં પહેલાં કાગળના ઢગલા કરવા પડતા હતા, હવે ત્યાં લાંબી કાર્યવાહીમાંથી છુટકારો મળશે. બસ એક ઓટીપી કે વિડીયો કોલથી તમારું કામ ફટાફટ થઈ જશે. અને આ એક બીજો મોટો ફેરફાર છે. અત્યાર સુધી આપણે આધારનો ઉપયોગ મોટે ભાગે સરકારી કામો માટે જ કરતા હતા, બરાબર ને? પણ હવે એવું નથી. નવા નિયમો હેઠળ હવે પ્રાઇવેટ કંપનીઓ પણ વેરિફિકેશન માટે આધારનો ઉપયોગ કરી શકશે. એટલે કે હવે તમે ઓનલાઈન ખરીદી કરો, કોઈ હોસ્પિટલમાં જાઓ કે પછી ક્યાંક મુસાફરી માટે ટિકિટ બુક કરાવો, ત્યાં પણ આધારથી વેરિફિકેશન થઈ શકશે. આનો હેતુ એ જ છે કે દરેક ક્ષેત્રમાં સુવિધા પણ વધે અને સુરક્ષા પણ. તો આટલી બધી ચર્ચા પછી એક છેલ્લો સવાલ, શું હવે આપણે સૌ આપણા આધાર કાર્ડને સુરક્ષિત અને હંમેશા અપડેટ રાખવા માટે તૈયાર છીએ? કારણ કે એક વાત તો સ્પષ્ટ છે, હવે આધાર કાર્ડ ફક્ત એક ઓળખપત્ર નથી રહ્યું, એ તો આપણા આખા ડિજિટલ જીવનનો પાયો બની ગયો છે. આવા વધુ વિડિયો જોવા માટે અમારી સાથે રહો. કૃપા કરીને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.